નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ચીની એજન્ટ હોવાનું બહાર આવ્યું, જેઓએ ભારત સાથેના પરમાણુ કરારને ક્વાડ કરારમાં મુખ્ય ભૂમિકા ભજવી હતી. સુરતમાં ચાર વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરનાર આરોપીને આજીવન કેદની સજા, બીએનએસ કાયદા હેઠળ કોર્ટનો ચુકાદો. હવે ડ્રેગન ભારે પડ્યું તો અમેરિકાને આવી ભારતની યાદ, ચીન સાથેના ટ્રેડ વોરમાં નવી દિલ્હીની માંગી મદદ. જીએસટી બાદ હવે મિડલ ક્લાસ માટે ગુડ ન્યૂઝ આવ્યા, આરબીઆઈ કરી શકે છે મિડલ ક્લાસ લોકો માટે મોટી જાહેરાત. બિહાર ચૂંટણીને લઈને મોટા સમાચાર સામે આવ્યા. કોંગ્રેસને કઈ સાઠ બેઠકો મળી તો મહાગઠબંધનની બેઠક વહેંચણીની જાહેરાતમાં ટૂંક સમયમાં કરશે. આઈએમએફ બેઠકમાં હાજરી નહીં આપે નિર્મલા સીતારમણ. ભારત અમેરિકા તણાવ વચ્ચે એક મોટો નિર્ણય લેવાયો. ગુજરાતના મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ વચ્ચે મોટા સમાચાર. રાજ્યપાલને લઈને આવેલા અહેવાલથી રાજકીય ગરમાવો આવ્યો. બિહાર એનડીએ ગઠબંધનમાં થયા ડખા. નીતિશ કુમારની પાર્ટીએ ચિરાગ પાસવાન સામે ઉતાર્યા ઉમેદવાર, સીએમને ફેંસને લઈને પણ માંગ. બિહારમાં એનડીએમાં બેઠક વહેંચણીમાં થશે મોટા ફેરફાર. બે પક્ષોને મનાવવા વધુ બેઠકો આપવાનો પ્લાન કરાયો તૈયાર. બોટાદની બબાલ મામલે ધારાસભ્ય હાર્દિક પટેલની પ્રતિક્રિયા સામે આવી. આમ આદમી પાર્ટી પર લગાવ્યા કાવતરાના આક્ષેપ. તમે ખૂબ જ સુંદર છો, ટ્રમ્પે કર્યા મેલેનીના વખાણ, તો તુર્કીના રાષ્ટ્રપતિએ પણ મજાકિયા મૂડમાં કરી અપીલ. ગુજરાતમાં ટૂંક સમયમાં જ મંત્રીમંડળનું વિસ્તરણ નિશ્ચિત. સ્વર્ણિમ સંકુલમાં બાર ચેમ્બરો ખાલી, રાજકીય હલચલ તેજ. ચૂંટણી નહીં લડું, પાર્ટીએ જે કહ્યું એ જ કરીશ, બિહારમાં પ્રશાંત કિશોરની મોટી જાહેરાત. અમદાવાદમાં લિથિયમ બેટરીના રિસર્ચ દરમિયાન બ્લાસ્ટ થયો, ત્રણ યુવકો દાઝ્યા, પીજી મુદ્દે સ્થાનિકોમાં ફેલાયો રોષ. હવે દિલ્હીમાં ગ્રીન ફટાકડા ફોડવાની મંજૂરી મળી. દિવાળી પહેલા સુપ્રીમ કોર્ટનો મહત્વપૂર્ણ ચુકાદો આવ્યો સામે. બિહાર બાદ હવે ભાજપે ચાર રાજ્યોની વિધાનસભામાં પેટા ચૂંટણી માટે ઉમેદવારોની યાદી કરી જાહેર. રેશન કાર્ડ હવે ઓળખ કે રહેઠાણના પુરાવા તરીકે માન્ય નહીં. બેંક ખાતું ખોલાવવા પણ રજૂ નહીં કરી શકાય રેશન કાર્ડ. ગાઝામાં શાંતિ કરાર પર હસ્તાક્ષર બાદ હમાસે આઠ લોકોને ગદ્દાર ગણાવી માથામાં ગોળી મારી. યમરાજના દર્શન કરવા હોય તો જ કોઈ દીકરીની છેડતી કરજો, સીએમ યોગીની તહેવાર ટાણે મોટી ચેતવણી આપી. અમદાવાદમાં સગીરાની હત્યાની મોડસ ઓપરેન્ડીને લઈને મોટો ખુલાસો, એકની ધરપકડ, મુખ્ય આરોપી થયો ફરાર. ગુજસી ટોક હેઠળ વડોદરા પોલીસની મોટી કાર્યવાહી. કુખ્યાત બુટલેગર ગેંગના પાંચ શખ્સોની ધરપકડ કરાઈ, એસઆઈટીએ તપાસ આદરી. રણજી ટ્રોફીના નવા સિઝનની શરૂઆતમાં થયો વિવાદ. સરફરાઝ મુશીર સાથે બીસીસીઆઈનું મૂળ બ્લન્ડર.
હિમાચલના મંદિરો પાસે છે અબજોની સંપત્તિ. સરકાર હસ્તકના છત્રીસ મંદિરોનું બેંક બેલેન્સ છે ચોંકાવનારું. તહેવારની સિઝનમાં મહેસાણાના ગિલોસણમાં ફેક્ટરીમાંથી છન્નું લાખનું શંકાસ્પદ ઘી ઝડપાયું. આમ આદમી પાર્ટીનું બિહારમાં કેજરીવાલ મોડલ, બીજી યાદી સાથે કુલ ઓગણસાઠ ઉમેદવારો કરાયા જાહેર. જામનગરમાં સગીરા પર કુકર્મ આચરનાર બે દુષ્કર્મીઓની ધરપકડ થઈ. પ્રેમજાળમાં ફસાવી આચર્યું હતું દુષ્કર્મ. ભાષાનો વિવાદ વકર્યો. તમિલનાડુમાં હિન્દી ફિલ્મો ગીતો પર રોકની તૈયારી, સરકાર બિલ પણ લાવી શકે છે. પ્રેમ સંબંધમાં કરુણ અંજામ. અમદાવાદમાં પંદર વર્ષીય સગીરાનો મૃતદેહ મળી આવતા ખળભળાટ મચી ગયો. ગુજરાતના રાજકારણમાં લાંબા સમયથી રાહ જોવાતી ક્ષણ આવી ગઈ. ગુજરાતમાં નવું મંત્રીમંડળ નિશ્ચિત, પહેલા રાજીનામા પછી નિમણૂક થશે. ગુજરાત સરકારમાં થઈ શકે છે મોટો ધડાકો. મંત્રીમંડળમાંથી દસ નામ થઈ શકે છે બહાર. રીવાબાને મળી શકે છે મંત્રીપદ. નીતિશ કુમારે ચિરાગ પાસવાનની પાંચ બેઠકો પર ઉમેદવારો ઊભા રાખીને એનડીએ ફોર્મ્યુલા બગાડી નાખી. ગુજરાત સરકારનો મોટો નિર્ણય, હવે રેશન કાર્ડ ઓળખ કે રહેઠાણ પુરાવો નહીં ગણાય. ઉપયોગ માત્ર રેશન અને ગેસ પૂરતો મર્યાદિત રહેશે. વનડે સિરીઝ પહેલા ઓસ્ટ્રેલિયન ખેલાડીઓની અવળચંડાઈ, નો હેન્ડશેક વિવાદની ઉડાવી મજાક, વિડીયો થયો વાયરલ. બિહારમાં રાજકીય ભૂકંપ આવ્યો. જેડીયુ અને સીએમ પદના ઉમેદવારને લઈને મૂકી નવી શરત, એનડીએમાં મોટો ખળભળાટ મચી ગયો. આમ આદમી પાર્ટીના એમએલએ ગોપાલ ઇટાલિયાનો મોટો નિર્ણય, હળદળ ગામના ખેડૂતોને આપશે પોતાનો પગાર. નીતિશે ચિરાગની પાંચ બેઠકો પર ઉમેદવારો ઊભા રાખીને એનડીએ ફોર્મ્યુલા બગાડી નાખી. ગુજરાત ભાજપ જનતા પાર્ટીની મંત્રીમંડળની પસંદગીમાં સૌરાષ્ટ્ર ફેક્ટર. જીતુ વાઘાણી, જયેશ રાદડિયા અને રીવાબા જાડેજાને મંત્રીમંડળનું પદ મળી શકે છે. ગુજરાતમાં સરકાર અને ભાજપના સંગઠનમાં તોળાતા મોટા ફેરફારો, અનેક ચહેરા બદલાશે, કાઉન્ટડાઉન થઈ ગયું શરૂ. બોટાદ મામલે ગોપાલ ઇટાલિયાનો ઋષિકેશ પટેલને વળતો જવાબ. ભાજપના કગડદાબાજ નેતાઓને બચાવવા માટે પોલીસ આવી હતી. લગ્નમાં અડચણ બનતા ભાભીને જીવતે જીવ સળગાવી, દિયરને બાથ ભરી જતા બંનેના ઘટના સ્થળે થયા મોત. ઓવૈસીની પાર્ટીએ બે પક્ષ સાથે કર્યું ગઠબંધન, સો બેઠક પર ચૂંટણી લડવાની કરી મોટી તૈયારી. મહાગઠબંધનની મોટી મુસીબત દૂર, મુકેશ સાહની અઢાર બેઠકો પર ચૂંટણી લડવાની માની ગયા. હવે લાહોર નિશાન પર રહેશે. ભારતીય વાયુસેના સાતસો ઘાતક મિસાઇલો ખરીદશે, જેનાથી પાકિસ્તાની કરોડરજ્જુમાં ધ્રુજારી ફેલાઈ જશે. રાજકોટમાં ભાજપના નવા પ્રદેશ પ્રમુખની રેલી પહેલા પીએમના ફોટા પર શાહી ફેંકાઈ. મહાનગરપાલિકાએ તબડતોડ બેનર કર્યું દૂર. ઘણા કેસોમાં તમારી તપાસ જોઈ, કંઈ બોલીશ તો બબાલ મચી જશે. ઈડી પર તડાપીટ બોલાવતા સીજેઆઈનું નિવેદન આવ્યું સામે. ગાંધીનગરથી આવ્યા મહત્વના સમાચાર. આવતીકાલે ગુરુવારે નહીં મળે કેબિનેટ બેઠક, વાંચો મંત્રીમંડળના વિસ્તરણની અંદરની વાતો.
બિહાર વિધાનસભા ચૂંટણી માટે ભાજપની બીજી યાદી જાહેર, મૈથિલી ઠાકુરને મળી શકે છે મોટી ટિકિટ. પાર્ટી જે કામ સોંપશે તે જ કરીશ, પ્રશાંત કિશોરે ચૂંટણી લડવા પર મૂક્યો પૂર્ણ વિરામ. દિવાળી બાદ વાવાઝોડાનો ખતરો સામે આવ્યો, ઠંડીના ચમકારા વચ્ચે અંબાલાલ પટેલની મોટી આગાહી આવી સામે. ગઢચિરોલીમાં મોટો બનાવ બન્યો, કુખ્યાત નક્સલી કમાન્ડર સોનુએ સાઠ સાથીઓ સાથે સીએમ ફડણવીસ સમક્ષ કર્યું આત્મસમર્પણ. અફઘાનિસ્તાનમાં ફરી એર સ્ટ્રાઇક થશે, બાર તાલિબાની સૈનિકો માર્યા ગયા. મેસેચ્યુસેટ્સના વૈજ્ઞાનિકોની મોટી સફળતા સામે આવી, સુપર વેક્સિન કેન્સર શરૂ થાય તે પહેલા જ રોકવામાં સફળ થઈ. ઉત્તર પ્રદેશના ભગવાન રામ અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો વાંધાજનક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો વિડીયો બનાવનાર આરોપી યુવકની કરાઈ ધરપકડ. મહાગઠબંધનની ઉમેદવારોની જાહેરાત પહેલા તેજસ્વી યાદવે ભર્યું નોમિનેશન, તેજસ્વી યાદવ રાધોપુરથી લડશે ચૂંટણી. આમ આદમી પાર્ટીને લઈને ગુજરાતમાં મોટા સમાચાર સામે આવ્યા. જૂનાગઢમાં રેશમા પટેલના આમરણ ઉપવાસ, બોટાદના ખેડૂતો માટે આમ આદમી પાર્ટી સાથે રહીને કરશે આંદોલન. ભારત એક મહાન દેશ છે, ટ્રમ્પે શાહબાજ શરીફની સામે પ્રધાનમંત્રી મોદીની પ્રશંસા કરી, જ્યારે પાકિસ્તાની વડાપ્રધાન જોતા રહી ગયા. દાદાની સરકારનું નવું પિક્ચર, ધનતેરસના દિવસે નવા મંત્રીઓ શપથ લેશે તો આઠ જેટલા મંત્રીઓને લાગશે મોટો ઝટકો. આમ આદમી પાર્ટીને ગુજરાતને લઈને મોટા સમાચાર સામે આવ્યા. રાજુ કરપડા ફરી એકવાર ખેડૂતો માટે ભૂગર્ભમાં આવ્યા બહાર, કહ્યું ગુજરાતના ખેડૂતો માટે જેટલો સમય જેલમાં રહેવું પડે એ માટે રહેવા માટે છીએ તૈયાર. ગોરક્ષનાથ જગ્યામાં તોડફોડ કેસનો ભેદ ઉકેલાયો, હર્ષ સંઘવીએ પોલીસને અભિનંદન પાઠવ્યા. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.